નમસ્તે, આ વિડીયોમાં તમે તમારું જીમેલ એકાઉન્ટ બનાવતા શીખશો. સૌથી પહેલાં તમારે તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરેલ જીમેલ એપમાં જવું પડશે. ટેક મી ટુ જીમેલ પસંદ કરો, પછી ગૂગલ સિલેક્ટ કરો. નવું એકાઉન્ટ બનાવવા માટે ક્રિએટ અકાઉન્ટ પર ટેપ કરો અને ફોર માયસેલ્ફ પસંદ કરો. પછી તમારું પહેલું નામ અને ઉપનામ લખો અને નેક્સ્ટ બટન પર ટેપ કરો. પછી તમારી જન્મ તારીખ અને લિંગ ભરો અને નેક્સ્ટ બટન પર ટેપ કરો. તમારું ઈમેલ આઈડી બનાવવા માટે તમારું નામ ટાઈપ કરો અને તેની પાછળ કેટલાક નંબર જોડો. પછી તમારો પાસવર્ડ લખો. ધ્યાન રાખો કે તમારા પાસવર્ડને મજબૂત બનાવવા માટે નંબર અને સ્પેશિયલ કેરેક્ટરનો સમાવેશ કરો. પછી નેક્સ્ટ બટન પર ટેપ કરો. ગૂગલની પ્રાઇવસી અને શરતોને મંજૂર કરવા માટે I agree button પર ટેપ કરો. તમારા ઇનબોક્સમાં આવેલ મેસેજને વાંચવા માટે ટેપ કરીને મેસેજ ખોલો અને નીચે સ્ક્રોલ કરીને સંદેશ વાંચો. પછી બેક જઈને તમારા ઇનબોક્સમાં આવો. નવો મેસેજ મોકલવા માટે કમ્પોઝ બટન પર ટેપ કરો. પછી તમારે જેને મેસેજ મોકલવો છે તેમનું ઈમેલ આઈડી ટુમાં ટાઈપ કરો. વિષયની આગળ તમારા ઈમેલનો વિષય ટૂંકમાં લખો. પછી કમ્પોઝ ઈમેલ બોક્સમાં તમારો મેસેજ ટાઈપ કરો. ઈમેલમાં સૌથી પહેલા ડિયર અથવા હેલો સૂરજ લખીને અભિવાદન કરવું. પછી તમારો મુખ્ય સંદેશ લખો અને અંતમાં રિગાર્ડ્સ સિન્સિયરલી લખીને નીચે તમારું નામ લખો. તમે સાથે પીડીએફ ફાઇલ અથવા ફોટો અટેચ કરી શકો છો. ઈમેલ મોકલવા માટે સેન્ડ બટન પર ટેપ કરો. તમારો મોકલેલ સંદેશ જોવા માટે ઉપર ડાબા ખૂણામાં જે ત્રણ લાઇન છે તેની ઉપર ટેપ કરો અને સેન્ડ પર જાઓ. આશા છે કે તમે તમારું જીમેલ એકાઉન્ટ બનાવતા અને ઉપયોગ કરતા શીખી ગયા હશો. ધન્યવાદ.